સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જુઓ, ઘરેથી મારા બા આવ્યા છે અને અમારે નાના ભાઈના ઘરના નીતા આવ્યા છે. અને ભાઈ આજ સવારથી આપણે ઘઉં વાઢવાના મજૂર આવ્યા છે અને ઘઉં વઢાય છે એ જુઓ. અમે ચા પાણી પી લઈએ. હું તો આજ ઘઉં વાઢવાના છે અને બહેનો આવી ગયા છે ભાઈ. અને ઘઉં બપોર થાય ત્યાં વાઢી લેવું, હાનના અલર લઈ લેવું. સવારે 8:30 થયા તો જો આવી ગયા. અને ભાઈ અહીંયા હતું ટાઈમસર કામ હાલે. અને ભાઈ ઝપટ બોલાવી દે હો આજ તો ઘઉં વાઢવાની. વાઢ નાખવાને ઘઉં આજ? હા, સરસ.
વાટી નાખવાના છે.
એ હાલો, સા થઈ ગઈ, સા પાણી પી લ્યો. જો ભાઈ સવારથી આ સા પાણી થઈ જાય, અડધું તો ઉડાડી દીધું, અડધા છે ને ઉપાડી લીધા હો. અને ભાઈ બહુ ખટકાવાળા અને ગયા ઘા એટલે ઉપાડી લીધું. હમણાં બપોર થાય ત્યાં વાઢવાનું જ પૂરું કરી નાખશે. જુઓ, ઘણા વાઢી નાખ્યા. તો ભાઈ સા આવી ગઈ છે, બિસ્કિટ આવી ગઈ છે. અને આપણે મહેતાભાઈ અને સુરેશભાઈની આવ્યા હતા તો પરસાદી લાવ્યા હતા હરિદ્વારની અને પ્રયાગરાજની, તો પરસાદી આપી છે, ખાય છે. અને આજ ભાઈ 6 બહેનો છે અને 2 ભાઈઓ છે, એટલે એને અડપ હારી છે એટલે આજ ઉપાડી લેવાના છે. અને આજ આપણે છે ને, પણ આમાં એવું છે કે ભાઈ હવે આ તો વઢાઈ જાય ત્યાં ઓલો તાલ વિખાય. હલરવાળા એમ કહે છે કે ભાઈ સૈણાની જાળે ચડાવેલી છે ને આ છે તે છે, એટલે જો પાધરું પડી જાય તો જમાવટ થઈ જાય, અને નહીતર ભાઈ પાછી આમાં તો આઘા પાછું થાય, કાંઈ એનું હાલે જ નહીં. તો હવે પછી કાલે હલર આવ્યો તો વિખાય. એટલે જે હશે એ પોઝિશન તમને બતાવશું, જોતા રહેજો ભાઈ, જમાવટ થાય હો. જોવો ભાઈ ઘઉં કેવા છે, આ વાટીને પાથરા પાડી દીધા એકલા, જુઓ. અને ચા ને બિસ્કિટનો નાસ્તો ભાઈ શરૂ થઈ ગયો છે, જુઓ. જો સવારના વાઢવાના શરૂ છે ઘઉં, હમણાં વઢાઈ જાય અને પછી ભાઈ કોળીઓ ભેગી કરવાની છે. અને મારા બાની આવ્યા અને ભાઈ ચા પાણી પીધા, પણ એને હવે પાછો બપોરનો ટાઈમ થઈ ગયો ને.
બપોરનો ટાઈમ થઈ ગયો ને.
હા હા,
શું બનાવું?
બનાવવામાં જે તમારે ઓલું હોય, હવે બાની આવ્યા તો કંઈક બનાવો વ્યવસ્થિત સારું.
હવે હમણાં કા છે ને કેદુનો મને વિચાર આવે છે કે રીંગણાના આંચા ને ભડથું ને ઓળો ને બધું ઘણું ખાધું, તો હવે આ વખતે આજ છે ને રીંગણાના ડીટિયાનું શાક બનાવો.
હા, રીંગણા બનાવી હતી.
હા, એની જમાવટ કરો. અને ભાઈ જો રોટલા તમે તો રોજ બનાવો ખાવ છો, પણ મેં બાના હાથનો હમણાં કા રોટલો ખાધો જ નહીં. કે આજ છે ને બા આવ્યા છે, બાના હાથના રોટલા ખાવા. હું હા, એટલે સારા જ બને ને, પેલા રોટલા સારા બને, એને તમને શીખવાડેલું હોય એટલે એમ આ પેઢીયું પેઢી હાલે હો ભાઈ.
બા બનાવશે. બાના રોટલા મારી કરતા હારા બને હો પાછું. હા,
અમારા માનો રોટલો એવો બનતો, પછી મારા બા અને પછી એટલે હવ આ પેઢી વાર એ પાછો ધ્યાન દે અને હોશિયાર હોય તો એ પ્રમાણે શીલો હાલ્યા કરે અને ભાઈ ખાવામાં સ્વાદ આવ્યા કરે અને જમાવટ થયા કરે. હું આવું છે ભાઈ. તો હવે હું છે ને ભાઈ તમને ગમે તે આપણને પાછું વાટતાય આવડે છે ને બધું, પણ હવે ઉંમરના પ્રમાણે થોડુંક ઓછું થાય, ગોઠણ દુખાય આ છે, બાકી વાટતા આવડે એટલે થોડોક વાઢવા છે, તમને બતાવું જો. હવે ભાઈ જો આ છે ને થોડુંક બહાર રહી ગયું, પણ હવે આપણે લઈએ એટલે ઝપટે ઉપાડવાનું છે. અને ભાઈ આમાં કોણ આગળ હાલે એ જોવું છે, બરોબર?
હું નો હાલે આગળ.
ના ના, એ હવે છે ને હરીફાઈમાં જ હાલવાનું છે.
હા, હાલો તો આવો.
હા હાલો.
ભલે થોડાક પાંચ દાણા વેરાય,
મને બહુ ફાવતું નથી પાછું.
મારે થોડુંક વાંકું રહેવું પડે. હાથ નો લઈ લેતા હો, હરીફાઈ ભલે કરે. બાપુ, હરીફાઈ. ગીતાબેન હાથ નો લઈ લેતા, ઘોળી દે હરીફાઈ.
ઈ તો ન કરે, મારી કરતા આગળ જ હોય બધું.
એમ તો કહું છું, હાથ નો લઈ લેતા, પા દાંતરડું છે.
હવે ભાઈ ઘઉં વાટવાની હરીફાઈમાં કેમ થયું તો ખ્યાલ આવી જ ગયો હશે, આમાં કાંઈ બોલવાનું ન હોય. હવે છે ને ભાઈ તમે રીંગણા લેતા જાઓ અને બા આવ્યા એટલે રીંગણાના ડીટિયાનું શાકની જમાવટ કરો અને મજા આવે. હું
હા, તે ઉતારી લઈએ. હાલો રીંગણા પેલા.
હા,
હવે આપણે રીંગણા લઈ લઈએ. હવે રીંગણા લઈ લીધા, આપણે કોથમરી લઈ લઈએ. હારો ધોઈ નાખીએ આપણે રીંગણા.
અને આજે તો આપણે ઝાઝા જણા છીએ, એમાં તે પાછું ડીટિયાનું શાક કરવાનું છે, એટલે જો ઝાઝા ઉતારી લીધા છે. અને કરીએ હવે જમાવટ. પછી આપણે રીંગણા લઈ આવ્યા, ધોઈ નાખ્યા, તો હવે આપણે ડીટિયા ડીટિયા નાખવાના છે શાકમાં. આ રીતે બનાવવાનું છે. તો આપણે જો રીંગણા ડીટિયા મોળાઈ ગયા છે અને આપણે ખીચડી મૂકી દીધી હતી, તો ખીચડી થઈ ગઈ છે, તો એ ઉતારી લઈ. અને બા અહીંયા રોટલા બનાવી નાખે, હું અહીંયા શાક મૂકી દઉં. હવે આપણે છે ને થોડાક શીંગના દાણા અને ગાંઠિયાનો ભૂકો નાખવાનો છે, તો આપણે પહેલાં ખાંડી વાળીએ અને પછી શાક મૂકીએ આપણે. હવે બાએ જો રોટલા બનાવવાનું શરૂ કરી દીધું છે અને આપણે હવે શાકની શરૂઆત કરીએ છીએ. ને મારે દેરાણી છે ને એ લહણ ખેહે છે. અને આજ આપણે થોડુંક મોડું થઈ ગયું છે, પણ બા છે, દેરાણી છે, એટલે હાથોપાથ હટ થઈ જાહે, વાંધો નહીં આવે. આપણે આમાં બે લીલા મરચાં નાખ્યા છે, તો લીલા મરચાં અને થોડીક કોથમરી હારવાર ખાંડી નાખી, બાકી એમને એમ નાખશું થોડીક. એટલે આજ તો આના ડીટિયાનું શાક છે એટલે મસાલો સળિયા તો નાખીને એટલે ટેસ્ટી બને ને.
તો આ ડીટિયા નાખી દઈએ. આમાં તો આપણે કાંઈ વઘાર એવું કાંઈ કરવાનું નથી, દેશી ટાઈપ જ બનાવવાનું છે. જો આપણે તેલ નાખી દઈએ હવે, અને હવે મસાલો નાખી દઈએ બધો.
હથેળીમાં ચોંટી ગયો ને થોડો કેમ.
આ મીઠું અને આ ધાણા જીરું અને હળદર. અને હવે આપણે આમાં ખાંડેલું મરચું નાખવાનું છે. અને આપણે મસાલો ખાંડ્યો ને એ નાખી દઈએ. આ રોટ ઊનું થઈ જાય. શીંગના દાણા અને ગાંઠિયા ખાંડ્યા ને અને લીલા મરચાં અને કોથમરી. અને હવે છે ને આપણે એને ધીમા તાપે સરસ ગરમ થવા દઈએ, પછી હલાવીએ.
હવે ભાઈ ઘઉં વઢાઈ ગયા છે અને હવે અત્યારે ભેગા કરે છે, ઢગલો કરે છે, હમણાં ઢગલો થઈ જાય. પણ હવે આપણે શક્યતા હલરની લગભગ રહી નથી, કારણ કે બે ત્રણ જગ્યાએ ફોન કર્યો પણ મેળ આવતો નથી. તો હવે કદાચ કાલ ઉપર જાય તો, અને છતાંય આવી જાય તો આવી જાય એવું છે. અને ભાઈ હવે ઉનાળો આવ્યો એટલે તરબૂચ ટેટી આવ્યા કરતું હોય તો આપણે ભાઈ સાંજે તરબૂચ મળ્યું હતું ને અત્યારે આ જરાક ગરમી શરૂ થઈ એટલે ટેટી મોળી નાખી, ટેટી ખાઈ એટલે થાય જમાવટ, બરોબર. વાહ ભાઈ વાહ, બહુ સરસ ટેટી નીકળે જુઓ. અને આ ગળી બહુ હોય હો. હવે આને આપણે બી કાઢી નાખવાના.
આપણે જોઈ લઈએ જરાક. આપણે આને આમ જ હલાવવું પડશે. છે ને આપણે સહેજ પાણી નાખી દઈએ. આ ગરમ જ છે ને. અને હવે ભાઈ ઉનાળો આવ્યો ને એટલે આ બધી વસ્તુ ગરમ બહુ લાગશે, નકર આપણે એમને એમ લઈ લઈએ ને તો હાલે, પણ હવે થોડુંક કેવરાવશે. હવે આને પાછું આપણે ઘડીક ઢાંકી દઈએ, પછી થોડુંક પાણી નાખશું.
જો ભાઈ ટેટી મોળાઈ ગઈ, હવ બબે શીર ખાશું. અને સે ટેટી બહુ મસ્ત, સાખીને કહું કેવી છે, સરસ ભાઈ, બહુ ગળી છે. અને ઉનાળામાં ટેટી હારી લૂ કાપે, આપણા શરીરમાં લૂ ન લાગવા દે. અને ભાઈ મારી બા રોટલા કરે છે અને નાનપણમાં માએ ઘડેલા રોટલા અને સારું સારું ખાવાનું, અને ભાઈ એ તો નિશાળેથી આવ્યા હોય અને ભાઈ એ 5 વાગ્યા ખાવા બેઠી એટલે રોટલો બપોરનો હોય તો અમીનો ઓટકાર આવે એવું છે. અને ભાઈ બાપાએ આપેલા સંસ્કાર, બાપાએ આપેલું એમાં આપણે એ રીતે કાર્ય કરી જઈએ ને આગળ વધ્યા જઈએ એટલે ભાઈ જીવનમાં કાંઈ જરૂર ન પડે. મા બાપના આશીર્વાદ હોય એટલે જિંદગીમાં બધું આવી જાય, આવું છે ભાઈ.
તો આપણે જો રોટલો સડી ગયો છે અને રોટલો બહુ સરસ બાએ બનાવ્યો છે, જુઓ. તો આપણે ઘરનું ગા માતાનું ઘી લગાડી દઈએ, ઊનો ઊનો છે ત્યાં. આજ મારે પોરો થયો થોડોક, બા રોટલા બનાવે છે તે. અને હવે આપણે ટમેટું ને કોથમરી મોળ નાખી, એટલે શાક સડી જાય એટલે નાખી દેવાય થોડું. આપણે જોઈ લઈએ શાક. મસ્ત થઈ ગયું શું, પણ હજી થોડુંક દબાવે છે, ઘડીક રહેવા દેવું પડશે આપણે, કેમ કે ડીટિયા રહ્યા ને એટલે સડતા થોડીક વાર લાગે. હવે આપણે આમાં ટમેટું નાખી દઈએ અને કોથમરી નાખી દઈએ હારો. અને આ બે વસ્તુ નાખ્યું છે તો આપણે હવે ઘડીક રહેવા દઈએ આમને.
અને હવે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. નામ છે ભાઈ પ્રભાબેન અને ભાઈ બાળકોના નામ છે નિર્મિત, અક્ષા અને મિશાકા. સીતારામ, મજામાં?
ભાઈ બીજું નામ છે દમયંતીબેન પટેલ, કર્ણાટક મૈસૂરથી. સીતારામબેન, મજામાં?
તો બેનોના નામ છે મીનાબેન લંડનથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે જયશ્રીબેન સોલંકી જુનાગઢથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. તો હવે આપણે શાક જોઈ લઈએ. શાક તો સડી જ ગયું છે, મસ્ત થઈ ગયું છે. સુગંધ બહુ સારી આવે છે, પણ અમને આવશે, તમને નહીં આવે. અને જો આપણે શાક ઉતારી લીધું છે, પછી રોટલા બની ગયા છે, ખીચડી બની ગઈ છે અને ગાજર અને ડુંગળી એ બધું લઈ આવશું, છાશ, પછી બપોરા કરવા બેસી જાહું. તૈયારી થઈ ગઈ છે.
હમણાં ભાઈ થોડી વારમાં મજૂર છૂટી જાય. અને ભાઈ છે આજ તો બાના હાથના રોટલા અને ભાઈ રીંગણાના ડીટિયાનું શાક હો. એટલે ભાઈ છે ને બપોરામાં છે જમાવટ. એટલે ભાઈ અમે કરી લેવું ઘડીક લઈને બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.